ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ-૫, વિષય-ગણિત. હવે આપણે પુનરાવર્તન આવ્યા છીએ, બરાબર ને? અગાઉના પીરિયડમાં આપણે પુનરાવર્તનનો પ્રશ્ન 1 અ જોયેલો હતો. આજે આપણે જોવાનો છે પુનરાવર્તનનો પ્રશ્ન 1 બ જોવાનો છે, બરાબર? અને મેં તમને કીધું છે નોટમાં કઈ રીતે લખવાનું, અગાઉના પીરિયડમાં મેં બધું કહી જ દીધું છે. જ્યારે નવા પેજ ઉપરથી લખવાનું આવશે ત્યારે કહીશ, એ વિડીયોમાં હું બોલીશ કે આ પ્રશ્ન નવા પેજ ઉપરથી લખવો. તો ચાલો, પ્રશ્ન 1 બ શું આવવાનું છે એમાં? તો પ્રશ્ન 1 બ, ખાલી જગ્યા પૂરો. એમાં આવશે ગમે તે 5 અને એના છે 5 માર્ક્સ, બરાબર? ખાલી જગ્યા પૂરો, ગમે તે 5, એના 5 માર્ક્સ છે. હું તમને 15 ખાલી જગ્યા લખાવું છું. વધારે પણ પૂછાઈ શકે, એવું જ નથી કે આમાંથી જ પૂછાય, બહારથી પૂછાય. એટલે સ્વા ચોપડી બધામાંથી સ્વાની તો ખાસ તૈયારી કરવા એમાં રહેવાનું. સ્વાપોથી તો કડકડાટ આવડવી જ જોઈએ. પહેલો સવાલ, પહેલી ખાલી જગ્યા, 2 સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય. 2 સેમી બાજુવાળા ચોરસ એટલે જો ફોર એક્ઝામ્પલ આ ચોરસ, એની 2 સેમી, એકનું માપ 2 એટલે ચારેયનું માપ 2 હોય, બરાબર? તો એની પરિમિતિ એટલે ચારે બાજુના માપનો સરવાળો 2, 4, 6, 8, તો કેટલું થાય? 8 સેમી થાય. ક્ષેત્રફળ ગોતવાનું કહે તો શું કરવાનું? ગુણાકાર. શું કરવાનું? ગુણાકાર.
જોઈએ, એક ખાલી જગ્યા લખાઈ જાય નોટની અંદર, એટલે એક લીટી છોડી ત્યારબાદ બીજી ખાલી જગ્યા લખવાની રહેશે, બરાબર? બીજી ખાલી જગ્યા, એકના છેદમાં બે ને, એકના છેદમાં બે ને શબ્દમાં ખાલી જગ્યા લખાય. અને શબ્દમાં શું વંચાય? તો એક તૃતીયાંશ. શું વંચાય? એક તૃતીયાંશ. ત્રીજું, ત્રણના છેદમાં ચારને શબ્દમાં ખાલી જગ્યા લખાય. તો શું લખાય? ત્રણ ચતુર્થાંશ. શું લખાય? ત્રણ ચતુર્થાંશ. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા, એક ખાલી જગ્યા લખાય એટલે એક લીટી છોડવાની. એકના છેદમાં ચારમાં આકૃતિને ફેરવવું એટલે ખાલી જગ્યા અંશમાં ફેરવવું કહેવાય. આકૃતિને એક ચતુર્થાંશ ભાગમાં ફેરવવાની કે તો કેટલા અંશ ફેરવાઈ કહેવાય? તો એમાં આવશે 90 અંશ. કેટલા અંશ આવે? એમાં આવશે 90 અંશ, બરાબર? ત્યાર પછી પાંચમી ખાલી જગ્યા, એકના છેદમાં બેમાં આકૃતિને ફેરવવું એટલે ખાલી જગ્યા અંશમાં ફેરવવું કહેવાય.
તો કેટલા અંશમાં ફેરવવું કહેવાય? 50 અંશમાં ફેરવવું કહેવાય. છઠ્ઠી ખાલી જગ્યા, સૌથી ઓછા અવયવ ખાલી જગ્યાને હોય. સૌથી ઓછા અવયવ ખાલી જગ્યાને હોય. તો સૌથી ઓછા અવયવ કોને હોય? એક. એક કરતા બધાને વધારે અવયવ હોય. ત્યાર પછી સાતમી ખાલી જગ્યા. જો, સાતમી ખાલી જગ્યા પેટર્ન ઉપરથી છે. જો, રાઉન્ડની અંદર 10 ગુણ્યા ચોરસની અંદર 1 વત્તા ત્રિકોણની અંદર 1 બરાબર ખાલી જગ્યા. આનું સાદું રૂપ આપીએ તો 10 એકા 10, 10 વત્તા 1, તો અહીંયા કેટલા આવે? 11. કેટલા આવશે? 11. આઠમું, 20 ગુણ્યા ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર ત્રિકોણમાં 30 ગુણ્યા ચોરસમાં 10 ગુણ્યા ખાલી જગ્યા. હવે જોઈએ, અહીંયા બંને બાજુ સરખી કરવી પડશે. જો અહીંયા 20 આપેલા છે અને બરાબરની આ બાજુ 30 ને 10 આપેલા છે, તો અહીંયા શું ઘટે? પહેલા 30 અને અહીંયા શું ઘટે? 10. તો અહીંયા 30 ને 10 આવ્યા, તો અહીંયા શું ઘટે? 20. બરાબર. નવમી ખાલી જગ્યા જોઈએ. નવમી ખાલી જગ્યામાં દરેક સંખ્યાનો દરેક સંખ્યાનો સૌથી નાનો અવયવ, સૌથી નાનો અવયવ ખાલી જગ્યા છે. તો દરેક સંખ્યાનો સૌથી નાનો અવયવ કયો છે? 1. અને સૌથી મોટો અવયવ કયો છે? તો તે સંખ્યા પોતે. દસમી, દરેક સંખ્યાનો સૌથી મોટો અવયવ ખાલી જગ્યા કહેવાય. તો કયો કહેવાય? તો સંખ્યા પોતે. કયો કહેવાય? તે સંખ્યા પોતે. 11મમાં પણ જો પેટર્ન ઉપરથી જ ખાલી જગ્યા. 27 ખાલી જગ્યા બરાબર 72 ખાલી જગ્યા. તો જો, અહીંયા શું આવશે ખાલી જગ્યામાં? તો અહીંયા આવશે 72 અને અહીંયા આવશે 27, બરાબર? ત્યાર પછી 12મું, 3 સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય. 3 સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય. તો 3 ને 4 આરે ગુણીએ તો કેટલા સેમી થાય? 12 સેમી થાય. 13મી ખાલી જગ્યા જોઈએ. કાટકોણની માપ ખાલી જગ્યા અંશ હોય છે. જોઈએ, કાટકોણનું માપ ખાલી જગ્યા અંશ થાય. તો કાટકોણ કેટલા અંશનો હોય? કેટલાનો હોય? 90 અંશ. લઘુકોણનું માપ પૂછે તો કેટલું થાય? પરીક્ષામાં એવું પૂછાઈ શકે, લઘુકોણનું માપ ખાલી જગ્યા અંશ થાય. તો લઘુકોણનું માપ 90 અંશ કરતા નાનું થાય. એવું પૂછે, ગુરુકોણનું માપ ખાલી જગ્યા અંશ થાય. તો ગુરુકોણનું માપ કેટલું થાય? 90 અંશ કરતા મોટું થાય. તો ખાલી જગ્યામાં શું જવાબ આવે? 90 અંશ કરતા મોટું. બરાબર? અલગ અલગ રીતે પૂછી શકે. ત્યાર પછી 14મી ખાલી જગ્યા. જો, 7,00,050 ને અંકમાં ખાલી જગ્યા લખાય. હવે જો, મેં તમને લખતા શીખવાડ્યું છે, લાખ આવે એટલે કઈ રીતે લખાય, એકમ દશક 100 થી ચાલુ કરીને. તો 7 લાખ છેલ્લે 50 આવે છે, બરાબર? તો એકમ અને દશકના સ્થાને 50, એકમ દશક 100 ના સ્થાને 0, હજાર, 10,000, લાખ. એકમ દશક 100 સાથે, હજાર 10,000 સાથે, લાખ 10 લાખ સાથે. આને શું વંચાય? 7,00,050. જેના અહીંયા હજાર, 10,000, 100 ના સ્થાને કંઈ ન હોય તો શૂન્ય મૂકી દેવાનું. અહીંયા કીધું હોય 7,60,000, તો અહીંયા 60 આવે, બરાબર ને? અને 645, તો અહીંયા 645, એવી રીતે આવે. બરાબર પડે છે ખબર? જો, 15મી ખાલી જગ્યા જોઈએ. જો, અહીંયા લખું છું. જો, આને આપણે વાંચતા શીખીએ, કઈ રીતે વંચાય. ને શબ્દમાં ખાલી જગ્યા લખાય. તો હવે આવી રીતે આપેલું હોય તો તમને એમ થાય, શબ્દમાં આને કેમ લખવું? ઘણા લોકોએ પેપરમાં લખી નાખ્યું 60 400. તો એવી રીતે લખાય નહીં. વાંચન કરતા શીખવાનું. જો, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. તો આનું વંચાય? 60,00,400. અહીંયા કઈ નથી, શૂન્યનું વાંચન થાય નહીં, તો શું વંચાય? 60,00,400. પડી ખબર? અહીંયા આપણે પુનરાવર્તનનો પ્રશ્ન 1 બ પૂરો થાય છે. નોટની અંદર પ્રશ્ન 1 અ લખેલો હોય ત્યાં નીચેથી જ ચાલુ કરી દેવાનો છે. પ્રશ્ન 1 બ સારા અક્ષરે લખવાનો. પરીક્ષામાં આમાંથી તો વાંચવાનું જ છે, પરંતુ સ્વામાંથી પણ વાંચવાનું રહેશે, બરાબર? આના જેવી ખાલી જગ્યા પૂછાય, આ જ પૂછાય એવું હું તમને કહેતી નથી, આના જેવું પૂછાય એવું હું કહું છું. એટલે આ તો વાંચવાનું જ, પરંતુ સ્વા પણ વાંચવાની છે. અને એક ખાલી જગ્યા લખાય એટલે એક લીટી છોડવી. પેલા પ્રશ્નમાં પણ એક વિકલ્પ લખાય એટલે એક લીટી મેં છોડાવેલી છે, બરાબર? ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you, bye bye.